સાયકલ મારી સરરર જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. સાયકલ મારી સરરર જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. ડોસીમા ડોસીમા આઘા ખસો, આઘા ખસો, નહીં તો ચકદાઈ જશો. ડોસીમા ડોસીમા આઘા ખસો, આઘા ખસો, નહીં તો ચકદાઈ જશો. રસ્તામાં ચીકણી ન સુંઘાય, વાતોમાં સાયકલ વાગી જાય. સાયકલ મારી સરરર જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય. મોટા શેઠ મોટા શેઠ આઘા ખસો, પાઘડી પડશે તો ગુસ્સે થશો. ચોપડા ચીતરી ચાલ્યા બજાર, ચોપડા ચીતરી ચાલ્યા બજાર, આઘા ખસીને કરજો વિચાર. સાયકલ મારી સરરર જાય, ટીન ટીન ટોકરી વગાડતી જાય.